એ અંગેની કોઈ રેડ કરવામાં આવી છે ખનીજ ખાતા દ્વારા?
હા, રેતી માટે એક રેડ કરવામાં આવી છે શેખપર બાજુ અને સામેની કાંઠે. ત્યાં આગળ છ જેવા નાવડા છે એ પકડવામાં આવેલ છે અને એક હિટાચી મશીન પણ કબજે લેવામાં આવેલું છે.
કેટલી અંદાજિત કિંમત હશે આ બધાની મુદ્દાઓ?
મુદ્દામાલની એકાદ કરોડની અંદાજિત કિંમત છે.
અને કેટલું ખનન થયું હશે?
એની સર્વેની કાર્યવાહી ચાલુમાં છે.
કેટલા વિસ્તારમાં ફેલાયું હતું સાહેબ?
એ સામ સામે પાંચસો મીટરની આજુબાજુનો રેડિયસ છે, એમાં આ બધા નાવડા જોવા મળેલ છે.
કાયદેસર લીઝ હતી કે બિનકાયદેસર હતી સાહેબ?
જે શેખપર બાજુ છે ત્યાં આગળ તો કોઈ લીઝ નથી, સામેની બાજુએ લીઝ હતી એ એવું જોવા મળેલું છે અને ત્યાં પણ સર્વેની કામગીરી ચાલુમાં છે.
હાલ સાહેબ આ આ અંગે શું કાર્યવાહી કરવામાં આવશે?
તમામ જે પણ નાવડા છે એમને સીઝ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.